ભાગીદારને ડ્રગ્સ કેસમાં ફસાવાનું કાવતરું રચનાર ચિરાગ ગોટી અને તેના ભાઈ, પિતા સહિતની ટોળકીના આતંકનો ભોગ બનેલાઓ સામે આવી રહ્યા હોય ત્યારે વેપારીને ધમકાવી મારમારી ખંડણી માંગનાર આ ટોળકી સામે ચોકબજાર પોલીસ મથકમાં ખંડણીની ફરિયાદ નોંધાઈ છે, જેની તપાસ surat એસઓજીએ હાથ ધરી છે. સિંગણપોર પોલીસ મથકમાં પોતાના જ ભાગીદારની કારમાં ડ્રગ્સ મૂકી તેને ફસાવાનું કાવતરું ઘટના ચિરાગ ગોટી, તેના ભાઈ નિરાંત ગોટી અને તેના પિતા ઘનશ્યામ ગોટી સામે ગુનો નોંધાયો છે. ત્યારબાદ નિરાંત અને ઘનશ્યામની ધરપકડ કરાઈ હતી. જોકે ચિરાગ ભાગી છૂટ્યો હોય સુપ્રીમ કોર્ટની ટકોર બાદ ચિરાગ ગોટી કોર્ટમાં હાજર થયો હતો. ત્યારબાદ તેના આતંકનો ભોગ બનેલા જિગ્નેશ વ્યાસ સહિતનાઓ મેદાનમાં આવ્યા. પોતાના પર આચરાયેલા બર્બરતાનો વિડીયો સહિત વાયરલ કરતા પોલીસ હરકતમાં આવી છે. પોતાના કર્મચારીઓને પણ માર મારતા વિડીયો ચિરાગ ગોટીએ ઉતાર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલમાં જિગ્નેશ વ્યાસને જમીનનો ધંધો કરવા માટે ધમકાવી 50,000ની ખંડણી પડાવ્યા બાદ 2 લાખ દર મહિને આપવા પડશે તેવી ધમકી આપી જિગ્નેશ વ્યાસને માર માર્યો હોવાનો વિડીયો પણ સામે આવ્યો હતો. હાલ તો surat પોલીસ કમિશનરના આદેશ બાદ એસઓજી આ તપાસમાં જોડાઈ છે. જિગ્નેશ વ્યાસની ચોકબજાર પોલીસ મથકમાં ખંડણીની ફરિયાદ નોંધાવ્યા બાદ એસઓજી દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.
જે એનડીપીએસના ગુનામાં ચિરાગ ગોટી જે રીતે કોર્ટમાં સરેન્ડર થયો હતો અને ત્યારબાદ સિલસિલાબંધ જે વિડીયોઝ એના સોશિયલ મીડિયામાં કે જે બીજા લોકોને ખરાબ રીતે માર મારતા હોય, ધમકી આપતો હોય, એવા વાયરલ થયેલા. અને ત્યારબાદ એક જે ફરિયાદી છે જિગ્નેશ મગનભાઈ વ્યાસ, કે જેઓને પણ એની બાજુમાં સોફા પર બેસાડી બે લાફા મારતો હોય એવો વિડીયો જે વાયરલ થયેલો, તો એ ફરિયાદી અમારી સમક્ષ આવતા એ ફરિયાદીની જે ફરિયાદ જે છે ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની કન્ટેન્ટ એ મુજબ છે કે તારીખ 15/10/2021ના રોજ જ્યારે એની જિગ્નેશ પોતાની જે ઓફિસ છે ત્યાં હાજર હતો, ત્યારે ત્યાં નીચેના ભાગમાં જે ચિરાગ ગોટી છે તથા રવિ ભાલ અને યુવરાજ જાદવ આ લોકો આવેલા અને એને કીધું કે ભાઈ, તારા બાપના તો અમે પૂરો કરી નાખ્યો છે, હવે તારો વારો છે, તારે દર મહિને અમને 2 લાખ રૂપિયા ખંડણીના હપ્તાના આપવા પડશે. એમ કરીને એને ધાકધમકી કરીને એની પાસે જે પડેલા 10 લાખ રૂપિયા છે તે લઈ ગયેલા. અને ત્યારબાદ ચિરાગ ગોટીને એવું ખબર પડી કે આ ભાઈ જે જિગ્નેશ વ્યાસ છે એ પોલીસમાં ફરિયાદ કરવા જવાના છે, તો ત્યારબાદ ફરીથી તારીખ 24/10/2021ના રોજ એની ઓફિસની નીચેના ભાગમાંથી જે આ જિગ્નેશ છે એનું અપહરણ કરી દઈ અને એના ઘરે લઈ ગઈ અને આ રીતે સોફામાં બેસાડી અને પહેલાં સમજાવ્યો કે કઈ રીતે તારે હાથ જોડીને રોવાનું છે, અને સમજાવ્યા બાદ એની બાજુમાં બેસાડી અને બે લાફા મારી દીધેલા. તો આના વિરુદ્ધમાં 386, 365, 342, 323 એટલે ખંડણી, અપહરણ અને મારામારીનો જે ગુનો છે એ દાખલ થયેલ છે.
સર, એની એક કંપની છે ઓઇલની, એમાં શું રોલ હોઈ શકે, કઈ રીતે તપાસ કરવામાં આવશે?
અત્યારે જે આ ગુનો જે છે એમાં તો ખંડણીને લગત જે તપાસ છે એ કરવામાં આવશે અને ઓઇલને લગત જો કંઈ કંપનીમાં ખોટું કરતા હશે તો એનાથી અલગથી કાર્યવાહી કરવામાં આવશે.
સર, ઓડિટ રિપોર્ટ અને બધું મંગાવવામાં
એ આખો અલગ વિષય છે, એટલે એમાં અલગથી કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે આપણે આ પહેલી ફરિયાદ જે દાખલ કરી છે એ ધાક ધમકીની, ખંડણીની અને અપહરણ છે, તો એની તપાસ એ રીતે કરવામાં આવશે ને ચિરાગ ગોટીના ફરિયાદીઓ સતત અમારી સામે આવી રહ્યા છે અને સતત આવતા અમે એમની જે સત્ય છે, તથ્ય છે એ જાણી અને જે વિડીયોઝ વાયરલ થયા છે એનો અભ્યાસ કરી અને એના વિરુદ્ધમાં સિલસિલાબંધ ગુનાઓ જે છે એ દાખલ થવાના છે.
સર, મોટાભાગે જે ફરિયાદ આવી રહી છે એમાં વેપનની ધમકી આપવાની વાત છે.
જે કોઈ અત્યારે આ જે ફરિયાદ જે છે એ ખંડણીની ફરિયાદ છે અને આમાં વેપનનો કોઈ મુદ્દો નથી, પરંતુ જો કોઈ વેપનની પણ વાત હોય તો વેપન પણ રિકવર કરવામાં આવશે અને બીજું જે કંઈ પણ આપણા સમક્ષ આવશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
જી, મારું નામ રજનીભાઈ રાબડા, રજનીભાઈ વાવડિયા રાબડા. મારી હારે એવો બનાવ બન્યો, 2018માં મેં એની પાસે 3 લાખ રૂપિયા લીધેલા, અમને ઉછીના પેટે જ આપેલા પહેલા. પછી રાતે એક મહિના પછી મારી ઘેરે રાતે 25-30 જણા આવેલા અને 30 જણા આવીને હું ઘેરે હતો ને એટલે બૈરારે માથાકૂટ કરીને વૈયા ગયેલા. પછી મને એના ઘેરે એવું કહેતા ગયા કે આ મારી ઘેરે મોકલજો, એટલે હું રાતે એની ઘેરે 1:30 વાગે આજુબાજુ ગયેલો, નકર ઈ કે આમ ને તેમને મર્ડરની આમ ને તેમને બધી વાત બૈરાને કીધેલી કે ભાઈ મારી નાખશું ને ફલાણું ને ઢીકણું ને. એટલે પછી હું એની ઘેરે ગયેલો, ઘેરે ગયો પછી એના પપ્પા હતા ઘનશ્યામભાઈ, એનો ભાઈ નાનો લાલુ ગોટી હતો, એના બૈરા બે હતા, તેના બૈરાએ તો સુસાઇડ કરી લીધી, એ હતા નતા તે 2018માં. પછી મેં કીધું 3 લાખ રૂપિયા કે કાલે આપી જાય છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, કાલે હું તમને 3 લાખ તમારા પાછા આપી દઈશ. એ 3 લાખના હવે એ કે મોડું થઈ ગયું છે એટલે હવે તારે 18 લાખ રૂપિયા દેવાના છે. મને કે ત્રણના મેં 18 લાખ રૂપિયા એને એ સમયે 2018માં ચૂકવેલા છે. અને એ ભાઈ ઉપર પેલા માળે ઊભો હતો, ડુપ્લેક્સનો એનો બંગલો છે, ઉપર ઊભા ઊભા મને રિવોલ્વર ટાંગેલી છે કે આગે ફોડી નાખી છે કે ને જાનથી મારી નાખવાની ધમકી આપેલી. પણ આપણે એ મેટરમાં કંઈ પડ્યા નહીં, આપણે કોઈ દી પોલીસ સ્ટેશન આવ્યા નહીં, એટલે કીધું આપણે કોઈ મેટરમાં પડવું નથી, આપણે એને ચોખ્ખા 18 લાખ રૂપિયા. મેં એને એમ હતું કીધું અત્યારે તો હું તમને ચેક આપી દઉં, કે ચેક નહીં લેવાય, મારા ભાઈને તારા પૈસા આપી દેવાના. એટલે એના ભાઈને તેથી ઘનશ્યામ કાકા હતા ને, ઘનશ્યામ કાકાનું કાલ મેં એના ફોને કરેલો, ઘનશ્યામ કાકા ઘેરે મને ચિરાગભાઈએ રિવોલ્વર બતાવી હતી, તમે ઘેરે હતા ને? એ કે હા હતો. ને પછી પાછા એ ફરી જાય છે, પેલા રેકોર્ડિંગમાં બોલે છે હા હું હતો, પછી પાછા ફરી જાય છે. એટલે હું અહીંયા કાચ પેપરમાં વાંચ્યું એટલે મેં કીધું સાહેબ પાસે જઈને મારે ફરિયાદ લખાવવાની છે.
જે તે સમયે કેમ ફરિયાદ નહીં લખાવી તમે?
હવે એ સમયે તો તમને કહું ને સાહેબ, આ મોટો મારવા સિવાય ધમકી મારવા વાળી જ વાત કરે, બીજી વાત જ નહીં કરે. ને પછી હતા ને આપ 18 લાખ ચૂકવી દીધા પછી 1થી 2 વાર 60 11 નંબરની કઈ ઇનોવા રાખે છે, 1-2 વાર મને જ્યારે રોડ ઉપર ભેગો થાય હજી તારો હિસાબ લેવાનો જ છે, હજી એવું જ કહે છે. પછી તો એને આ કેસ થયો એટલે ફરાર થઈ ગયો, પણ એ જ્યારે મને મળે તો હજી તારો હિસાબ બાકી જ છે એમ જ કે મને. એટલે આપણે બહુ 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 એની આનાથી મોટો કોઈ ગુંડો જ નથી કતારગામમાં, એવું મૂકો ને તો ના નહીં.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.